અનુપમ દોશી, ટ્રસ્ટી, દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ, ઢોલરા. દેશ વિદેશમાં જાણીતા સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી રૂક્ષ્મણીબેન દીપચંદભાઈ ગાર્ડી વૃદ્ધાશ્રમ દીકરાનું ઘર ઢોલરા દ્વારા છેલ્લા છ વર્ષથી માતા પિતા વિહોણી કે પિતા વિહોણી બાવીસ દીકરીઓના જાજરમાન લગ્ન રાજકોટના આંગણે કરવામાં આવે છે. આ વર્ષે સાતમું વર્ષ છે. વહાલુડીના વિવાહ સાતનું આ વખતે આયોજન કર્યું છે. ઓગણત્રીસમી ડિસેમ્બર રવિવારના રોજ આ વહાલુડીના વિવાહ સાત યોજાશે. આજથી એના ફોર્મ વિતરણની શરૂઆત થશે. ઓગસ્ટ મહિના સુધી એનો ફોર્મ મળશે. ફોર્મ ભરી અને પછી સંસ્થાની ઓફિસે પહોંચાડવાનું રહેશે. સમાજના લોકોને પણ અપીલ છે કે આપના ધ્યાનમાં કોઈ પણ એવી નિરાધાર દીકરી હોય, માતા પિતા હોય કે પિતા વિહોણી, તો અમારું ધ્યાન દોરજો, એનું ધ્યાન દોરજો. અમારા સંસ્થામાં એનું ફોર્મ ભરાય અને એ પણ આ લગ્નોત્સવમાં જોડાય, એમાં આપ સહભાગી બનશો એવી સમાજના લોકોને પણ વિનંતી છે.
અ, સંસ્થા સુધી પહોંચવા માટે કોન્ટેક્ટ નંબર અને ઓફિસનું કાર્યાલય કઈ જગ્યાએ આવેલું છે?
હાજી, અમારી ઓફિસ છે દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ, ત્રણસો પાંચ ગૃહરક્ષા કોમ્પ્લેક્સ, ફેરાણા સ્કૂલ ચોક, Rajkot. Contact number nine eight two five two one seven three two zero.